ચોથું સૂત્ર જે છે સેવાયામ. હવે સેવાની અંદર બાધક શું છે, ફલ શું છે, ત્રણ જોયા. હવે બાધક શું છે એનું પણ નિરૂપણ આપણને બાધકે યાદ રાખવું જોઈએ કે શું બાધક છે. આપણે એમ કહીએ છીએ કે દોષ ન જોવા, દોષ ન જોવા, પણ શું બાધક છે એનો વિચાર તો કરવો જ પડશે ને, દોષનો પણ વિચાર તો કરવો જ પડશે ને. તો બાધક શું છે એ શ્રી મહાપ્રભુજી જ નિરૂપણ કરે છે કે આ સેવાની ફલાવસ્થામાં બાધક પણ ત્રણ વસ્તુ છે, એનો વિચાર કરવો જોઈએ છે. તો કહે છે સેવાયામ બાધકમ તુ ઉદ્વેગ પ્રતિબંધો વા ભોગો વા સ્યાત ભગવતઃ અકર્તવ્યમ ચે. ભગવાન જો ફલ આપવા ઈચ્છતા ન હોય તો ત્રણ પ્રતિબંધકો આવીને ઊભા રહી જાય છે, ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. ઉદ્વેગ, મનમાં જો ઉદ્વેગ રહે તો આપણું મન જે છે સેવામાં તલ્લીન થવાનું છે, એની બદલે જો ઉદ્વેગ રહેતો હોય તો આપણે સેવા ન તનુવિત્તજા જે સેવા છે એ બની શકશે અને આંતર પણ સ્મરણ પણ આપણું જે છે આંતર ભજન પણ ચિત્તમાં ઉદ્વેગ હોય તો સેવા થઈ શકશે નહીં. તો ઉદ્વેગનું નિરાકરણ કરવા માટે આ નવરત્ન, અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રયમાં જે ઉપાય બતાવ્યા છે કે સતત અષ્ટાક્ષરનું સ્મરણ, ઉદ્વેગવાળું ચિત્ત હોય તો ભગવત લીલાની ભાવનાનો વિચાર એ ન થઈ શકે તો શ્રી કૃષ્ણ શરણમમાં બોલતા રહેવું અને સેવા કરતા રહેવી, ઠાકોરજીની સેવા ચાલુ રાખવી, મન લાગે કે ન લાગે અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમમાં શ્રી કૃષ્ણ શરણમ કહેતા રહેવું. આ ઉદ્વેગના નિરાકરણના ઉપાય શ્રી મહાપ્રભુજી અન્યત્ર બતાવ્યા છે, તે સેવા ફલમાં એનો વિસ્તાર કર્યો નથી, કારણ કે વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય આ બધા ગ્રંથોમાં એ આ ઉદ્વેગનું નિરાકરણ નવરત્ન આદિ ગ્રંથમાં નિરાકરણ કરી દીધું છે. પ્રતિબંધ જે છે બે પ્રકારના છે, એક સાધારણ પ્રતિબંધ છે અને ભગવતકૃત પ્રતિબંધ છે. સાધારણ પ્રતિબંધ એવો છે કે જે આપણે થોડીક બુદ્ધિ અને ચતુરાઈનો ઉપયોગ કરીએ તે પ્રતિબંધ આપણે નિવૃત્ત કરી શકીએ. જેમ કે સેવા કરી રહ્યા છીએ, ફોનની ઘંટડી વાગી, રિંગ વાગી, પણ હવે તો શું એ છે કે કોનો ફોન છે ખબર પડી જવાની છે. એકદમ જે હાથમાં સેવા છે બધું છોડીને એકદમ ફોન લેવા જવાની જરૂર નથી. બુદ્ધિ લગાડી તો બે દસ પંદર મિનિટ પછી જે સેવા ચાલુ છે કરી અને વચ્ચે જોઈ લેશું આપણે કે શું ફોન છે. પણ હાથમાં ઠાકોરજી છોડી અને ફોન આવ્યો એટલે ભાગવાની જરૂરિયાત, આ બુદ્ધિનો ઉપયોગ થોડો કરવો જોઈએ કે કે ભાઈ શૃંગાર ધરાવીએ છે તો ધરાવી લે, પછી જોઈ લેશું. અથવા જારીજી ભરી રહ્યા છે તો જારીજી ભરી પધરાવી અને પ્રભુની આજ્ઞા માંગી જરાક ફોન પણ જોઈ લેશું. તો બુદ્ધિથી આપણે આ નિર્ણય કર્યો, બુદ્ધિથી આ નિર્ણય આપણે કર્યો કે ભાઈ આ સાધારણ પ્રતિબંધ તો છે, આપણું ચિત્તને વિક્ષિપ્ત કરે છે, પ્રતિબંધ રૂપ છે, પણ બુદ્ધિથી નિરાકરણ એનું થઈ શકે છે. ઘણા એમ કહે છે કે સેવા કરો એનો વાંધો નહીં, હમણાં જ એક જગ્યાએ પ્રવચનમાં સેવાના ખૂબ કીધું, સેવા જ કરતા હોય, સેવા કરતા. એક ભાઈ બોલ્યા કે આ બાર બાર વાગ્યા સુધી અંદર જ બધા પડ્યા રહે છે ને પછી ભૂખા રહેવાનો વારો આવે સેવાના કારણે. એક ભાઈ બાપ બોલ્યો, બાપો, કે આ સેવાના કારણે તો ભૂખા રહેવાનો વારો આવે. તો મેં કીધું બાર વાગે તો તમારે મોડું ગણાતું હશે, પણ અમારી માટે તો બાર વાગે રાજભોગ થઈ તમને આમ આનંદ આનંદ થઈ જાય, બહુ વહેલું થઈ ગયું. પછી બાર વાગ્યા સુધી અંદર જ બધા પડ્યા રહે તો પછી પછી કે જ્યારે જમવા આપે ત્યારે જમવું ને, તો આ શું થયું? હવે આ એક પ્રતિબંધ છે. આ ઘરમાં આવા પ્રતિબંધ પણ છે, આનું નિરાકરણ શું થઈ શકે? ભાઈ એને સેવાથી વાંધો નથી, પણ એને મોડું થાય છે એનાથી વાંધો છે. મૂળ વાંધો એ છે કે આ સેવાનો ઉત્પાત, એને એમ લાગે આ ઉત્પાત મચાવ્યો છે. અને પાછો હું પાછો પ્રવચનમાં સેવા સેવા કરતો હતો તો ભાઈ વચ્ચે જ બોલ્યા સેવાના કારણે કે ભૂખા રહેવાનો વારો આવે. પ્રવચનમાં જ બોલ્યો, મારું પ્રવચન અટકાવીને બોલ્યો. હમણાં ચાર પાંચ દિવસ અહીંયા આવ્યો ને ચાર પાંચ દિવસ પહેલા જ એટલે ઘણી વખત સેવાનું વખાણ કરતો કે આ જ રવાડા ચડાવે એમ થતું હશે એ લોકોને કે આ રવાડા ચડાવે છે એટલા તોફાન મચાવે છે ઘરે, કે ખાલી શ્રી કૃષ્ણ શરણમ કરે તો ન હાલે એ કે. મેં કીધું બાપા હાલે તો બધું, અને હું એમ કહેતો નથી કે આમ કરો, પણ તમને પ્રોબ્લેમ શું છે? કે પ્રોબ્લેમ એ છે કે આ લોકો તો જ્યાં સુધી આ સેવામાં નીકળે નહીં બહાર એમાં ને એમાં રહે. બાર વાગે તો ઓછું, હું તો કહું વધારે રહેવા દીધું, આ બોલ્યો નહીં, હજી સાંજના ઉત્થાપન થાય, શયન થાય, આ તો બાર વાગ્યા સુધી જ સેવા કરે બપોર સુધી. હજી તો હું સાંજનો ક્રમ થાય પાછો ઉત્થાપન શયન, તો એ તો મેં ક્યાં કંઈ બોલવું જ નથી હવે આ ઉત્થાપન શયનનું. બાર વાગ્યા સુધીમાં જ એને વાંધો છે, બાર વાગ્યા સુધી વાંધો લે છે તો ઉત્થાપનની વાત તો કરાય જ નહીં. તો મેં કીધું બાપા એવું નથી, મેં સેવામાં પુષ્ટિમાર્ગમાં તો સેવામાં જેટલું રહેવાય એટલું અંદર અંદર રહેવાય એટલો ફાયદો જ છે, પણ હવે તમને જે ટાઈમે પ્રસાદ નથી મળતો એનું નિરાકરણ એ થઈ શકે કે ઠાકોરજીના ભોગનું બધું કાઢી અને બાકીનું જે છે એ આને આપી દેવામાં આવે. તો આ એક સાધારણ પ્રતિબંધ છે, રોજનો પ્રશ્ન છે, એના કારણે સેવામાં વિક્ષેપ થઈ રહ્યો છે, કદાચ સેવાય છૂટી જાય આ પ્રતિબંધ નિવારણ ન કરીએ તો. તો ઠાકોરજીનો ભોગ સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે, તો મેં કીધું ભોગ જે છે બધો અલગ પધરાવી અને બાકીનું જે વધે જે છે એ આ લોકોને પ્રસાદ લેવડાવી દીધું. બહુ તમારો મન માને તો ઠાકોરજીની આજ્ઞા લઈને લેવડાવી, બાકી એક વખત ભોગ એમાંથી કાઢી લીધો પછી એને લેવડાવી દો, અને તમે પછી એ ઠાકોરજી ધરેલો જ પ્રસાદ લ્યો, પછી સાંજ પછી તો વાંધો નહીં, એની પ્રસાદ લઈને સુઈ જાય પછી તો કઈ ચિંતા નહીં. ભાઈ તમારે શાંતિથી બે કીર્તન વધારે કરવા હોય તો એ થાય, કારણ કે એને મળી ગયું સુઈ ગયા, એને ક્યાં ચિંતા. હવે ચિંતા નહીં, તમે બે વાગે નીકળો તો એ વાંધો નહીં, પછી બે વાગે કે ચાર વાગે એને એ પ્રશ્ન નથી, પ્રશ્ન આ છે. તો સાધારણ પ્રતિબંધ છે, બુદ્ધિથી નિરાકરણ કરવું જોઈએ. એને ઠાકોરજીનો ભોગ અલગ પધરાવીને બાકીનો પ્રસાદ આપ, એને એ વસ્તુ આપી દો એ પ્રસાદ રૂપથી, તો એ પ્રસાદ લઈ લે, એને સેવાથી પ્રશ્ન નહીં થાય, તમે શાંતિથી સેવા કરી શકશો અને એ પણ શાંતિથી સૂઈ જાય ટાઈમસર. ભૂખા રાડા રાડ કરે નહીં, ભૂખ લાગી એટલે રાડા રાડ કરે કે આ સેવાનો જ વાંધો છે, કે અષ્ટાક્ષર ખાલી શ્રી કૃષ્ણ શરણમ કરે તો કઈ વાંધો કઈ વાંધો કાંઈ નહીં. મેં કીધું મેં કીધું પણ શ્રી આમાં પુષ્ટિ માર્ગમાં સેવાનું બહુ મહત્વ છે અને સેવા કરવી જોઈએ, સેવામાં જ રહેવું જોઈએ, એવો પુષ્ટિ માર્ગનો મત છે. પણ તમારો પ્રશ્ન હલ થઈ જશે એવું હું કરી દઉં, એટલું ના કે તમારો પ્રશ્ન જે છે એ હલ થઈ જશે. એટલે મેં હલ કરી દીધો. તો એ કદાચ હવે જો એવી રીતે જો એ કરે, મેં કીધું આ રીતે કરવું જોઈએ તો આનો પ્રશ્ન હલ થઈ જાય. હવે મારું માનીને કદાચ કરે તો એ બાપુ મારા પર પ્રસન્ન થઈ જાય કે હાય શાંતિ થઈ. નગર પાસે હજી કે આ તો આને શીખવાડ્યું છે બધું, એ પછી રોજ ગાળ દે પાછો કે આ બધું શીખવાડી જાય ને ઘરમાં ઉત્પાત કરે આ બધા. અને બીજું, ઘરના જે સેવા કરતા હોય એને વિવેક ધૈર્યાશ્રયની બહુ આવશ્યકતા છે. સેવા કરનારાની અંદર વિવેક ધૈર્યાશ્રય આવશ્યકતા એટલી જ છે કે એને બીજા પાસે ધર્મ પડાવવાની કોશિશ ના કરવી જોઈએ, પોતે ધર્મનું પાલન કરવું જોઈએ. ધર્મ કોઈની પાસે પડાવી શકાતો નથી, પ્રેમપૂર્વક પાળે તો ઠીક છે, બાકી તમે ફોર્સફુલી કોઈને પડાવી શકતા નથી. તો પછી તમે એની અંદર ધર્મથી વિપ્લવ, વિરોધ એની અંદર તમે તમે એ વાવી રહ્યા છો, એને ધર્મથી અભાવ તમે વાવી રહ્યા છો. એ આપણે કેવું છે કે ભાઈ જૂઠાણો હાથ હાથ ખાસા કરી લ્યો, હાલો હાથ ખાસા કરો, હાલો હાથ ખાસા કરો, ઓલાની ઈચ્છા ન હોય તો કરો. તો એ જો ફોર્સફુલી આપણી પાસે કોઈની પાસે કરાવવામાં આવે છે ત્યારે એ ધર્મ ધર્મ નથી પણ અધર્મ છે. એ ધર્મ અધર્મનું રૂપ ધારણ કરે અને એ ભગવત સન્મુખ નહીં થઈ શકે, એને વિરોધની ભાવના એ પ્રકટ કરે. એટલે આ આ સમજવાની આવશ્યકતા છે. આ સાધારણ પ્રતિબંધ છે, બહુ મોટી વાત નથી આમાં. અને આને બહુ મોટું સ્વરૂપ આપી દેતા હોય છે આપણે, એના કારણે મોટા ક્લેશ ઉત્પન્ન કરી લેતા હોય ઘરની અંદર. તો સેવાના કારણે આખો ક્લેશ ઉત્પન્ન થાય, તો સાધારણ પ્રતિબંધ જે છે એનું નિરાકરણ બુદ્ધિથી કરવું જોઈએ, પ્રેમપૂર્વક સમજાવીને કરવું જોઈએ, બલાત ના કરવું જોઈએ. અને બીજી એક વાત કહી દઉં કે જ્યારે કાંઈ વશ ન ચાલે શુદ્ધિ અશુદ્ધિમાં, આપણો ઘરમાં એક જ જણો પાલન કરતો બીજા કોઈ પાલન ન કરતા, શુદ્ધિ અશુદ્ધિમાં આપણું કાંઈ ન ચાલે, તો ઠાકુરજી આપણી પર બિરાજે છે, આપણા માટે બિરાજે છે. ઠાકુરજી સમજીને પધાર્યા છે કે આના ઘરનું વાતાવરણ આવું જ છે, પ્રભુ અંતર્યામી હોવાથી. અને બીજી એક વાત કહી દઉં કે ભગવાનનું નામ જે છે શ્રી કૃષ્ણ શરણમ, એ ભગવાનનું નામ જેટલું શુદ્ધ કરી શકે એવું કોઈ પણ જલ કે કોઈ પણ હવા કે કોઈ શુદ્ધ કરી શકે નહીં, એટલું ભગવાન નામ જ શુદ્ધ કરી શકે. ત્યારે ભગવાન નામનો જ આશ્રય લેવો જોઈએ, શ્રી કૃષ્ણ શરણમ. જ્યારે આપણું કાંઈ ન ચાલે તો ભગવાન નામનો આશ્રય લેવો, અને ભગવાન નામથી જેમ જલ છાંટવાથી શુદ્ધ થઈ જાય, જલ રેડવાથી શુદ્ધ થઈ જાય, તો ભગવાનના નામથી સર્વત્ર એ શુદ્ધિ થાય, એવી કોઈથી શુદ્ધિ ન થઈ શકે, એવી શુદ્ધિ ભગવાનના નામથી થાય છે. તો ભગવાનના નામનો આશ્રય કરવો અને પ્રભુનો આશ્રય કરવો, પણ જોર જુલમ કોઈના ઉપર ન ગુજારવો ક્યારેય પણ.
એમાં સેવા બદનામ થશે, સંપ્રદાયની સેવા અને સાધના બદનામ થશે. કોઈ જોર જુલમ બીજા કરે ને સેવા બદનામ થાય. સેવા એવી છે જ નહીં કે જે આ રીતે કોઈને શીખવાડે છે. હવે સાધારણ પ્રતિબંધનું નિરાકરણ થઈ શકે, પણ ભગવતકૃત પ્રતિબંધ એક મોટી વસ્તુ છે કે જેનું નિરાકરણ જે છે એ થઈ શકે જ નહીં. ભગવાનના ફલ આપવાની ઈચ્છા ન હોય તો કોઈ પણ ઉપાયથી ક્યારેય પણ ફલ મળશે નહીં. ફલ મળશે તો ભગવાનની ઈચ્છાથી મળશે, પ્રભુની ઈચ્છા નથી તો થશે જ નહીં. પણ ભગવતકૃત પ્રતિબંધ ક્યારે માનવો એ બહુ મોટો પ્રશ્ન છે. દરેક વસ્તુમાં ભગવતકૃત પ્રતિબંધ કહી દેવો નહીં, પણ ભગવતકૃત પ્રતિબંધ તો એ ક્યારે કહી શકાય કે ભગવત પ્રેમ પ્રકટ જ ન થતો હોય, કોઈ ઉપાયથી ભગવત પ્રેમ પ્રકટ ન થતો હોય તો પછી એને સમજવું જોઈએ કે ભગવાનની કોઈ આ પુષ્ટિમાર્ગી ફલ આપવાની ઈચ્છા નથી, તો એ ભગવતકૃત પ્રતિબંધનું કોઈ નિરાકરણ નથી. પણ ભગવતકૃત પ્રતિબંધમાં ભગવાનનું શરણ જો નભી જતું હોય તો પાછી ગાડી પાટા ઉપરથી ઉતરતા ઉતરતા પાછી પાટા ઉપર ચડી જશે ક્યારેક જન્મ જન્માંતરે. જો શરણાગતિ અને કથાનો આશ્રય જો લઈ શકતા હોય તો. જો કથા અને શરણાગતિમાં પણ સ્થિત ન થઈ શકાતું હોય તો તો સંસાર તો છે જ, એમાં ક્યાં ચિંતાની વાત છે? સંસારનો તો નિશ્ચય છે. મહાપ્રભુ કહે છે બીજું કઈ ચિંતા કરો માં, સંસાર તો છે જ. તો પ્રભુ તમારા માટે સંસાર નિશ્ચિત રાખ્યો છે એમ માની લેવું પડશે. જો કથા કે શરણાગતિ પણ ન નભતી હોય તો તો ભગવતકૃત પ્રતિબંધનું નિરાકરણ કથા શરણાગતિ છે, અન્યથા તો પછી સંસાર નિશ્ચયાત એ ભગવતકૃત પ્રતિબંધ હોય. અને ભગવતકૃત પ્રતિબંધ છે એ જોવું જ બહુ કઠિન છે કે ક્યારે ભગવતકૃત પ્રતિબંધ માનવો. ભગવતકૃત પ્રતિબંધ એટલે સેવા છૂટી જાય તો કઈ ભગવતકૃત પ્રતિબંધ માનવો એવું જરૂરી નથી, પણ પ્રભુ પ્રત્યેનો સ્નેહ એ જાગૃત જ ન થાય. ઠાકોરજીની પચાસ પચાસ વર્ષ સેવા કરી, હવે સેવા છૂટી ગઈ, કાંઈ વાંધો નહીં કોઈ દેહની પરિસ્થિતિને કારણે, પણ એ ઠાકોરજી યાદ જ ન આવે, એ ઠાકોરજી યાદ જ ન આવે તો પછી ભગવતકૃત પ્રતિબંધ છે કે ભગવાન તમને મળવા ઈચ્છતા જ નથી. પ્રભુ અત્યારે આ જન્મે તો નહીં જ, એમ જન્મ જન્માંતરનું અંતર ઈચ્છી રહ્યા છે પ્રભુ, એમ જ માનવું પડશે. એટલે આવા ઘણા ઉદાહરણ મેં તો જોયા છે કે પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ સુધી મરજાદ રહી હોય અને પછી ઠાકોરજીની સેવા છૂટી જાય, તો ઠાકોરજીની સેવા છૂટી જાય પછી એનું જરા પણ રંજ ન રહે, દુઃખ ન રહે, યાદ ન આવે પ્રભુને, એકદમ એ લૌકિક જીવન જેવું જીવન જીવવા માંડે. એવા ઘણા મેં તો જોયા છે, તમે જોયા હશે. એકદમ લૌકિક જીવન જીવે કે હવે મરજાદ છૂટી એટલે બજારના ગાંઠિયા ખાતા હોય, હવે શું વાંધો, છૂટી ગઈ મરજાદ, મરજાદ છૂટી ગઈ તો હોટલના ગાંઠિયા ખાતા હોય.
તો આપણે એમ થાય કે પચાસ પચાસ સાઠ સુધી આવી કડક મર્યાદાઓનું પાલન કર્યું હોય પછી આ હોટલમાં ખાઈ કેમ શકે? આપણને એમ થાય. એ વ્યક્તિને કાંઈ ન થતું હોય તો આને શું માનવું પડશે? ભગવત પ્રતિબંધ જ માનવું પડે. કારણ કે હવે ભગવાન યાદ જ નથી આવતા, ઠાકોરજી યાદ જ નથી આવતા, માન છૂટા હોય એવું લાગે છે, માન બંધનમાંથી છૂટા હોય એવું લાગે છે. તો એનો મતલબ કે ત્યાં ભગવાન જ પ્રતિબંધક છે. અને કદાચ સેવા છૂટી ગઈ હોય, અને એવા ભગવત ભક્તો વૈષ્ણવ પણ જોયા કે સેવા છૂટી ગઈ અને હાથ પગની અંદર આવા કુષ્ઠ જેવો વિકાર થઈ ગયો, આંખે દેખાતું ન હોય, તો એવા વૈષ્ણવ જે બહુ સારી રીતે ઠાકોરજીની સેવા કરતા, મર્યાદી વૈષ્ણવ હતા, ઠાકોરજીની ખૂબ સારી રીતે સેવા કરતા, મનોરથ કરતા, પ્રસાદ લેવડાવતા વૈષ્ણવને ખૂબ ભક્તિભાવપૂર્વક રહેતા, અને છેલ્લે એવી અવસ્થા થઈ ગઈ કે સેવા પણ નહીં, કાંઈ ન થાય, હાથ પગ બધું એટલું વિકારવાળું થઈ ગયું. એની એને હું મળ્યો, એમને મેં પૂછ્યું કે કે શું અત્યારે તમે શું કરો છો, કેવી રીતે આખો દિવસ પસાર કરો? તો એને આખું મને વર્ણન કર્યું કે સવારે ઉઠ પેલા કે ઉઠતા, નાહીને અપરસ કરતા, મેણ જગાવતા, સામગ્રીઓ કરતા, શૃંગાર કરતા, મંગલભોગ આવ્યા છે, મંગલભોગની તૈયારી કરતી, બસ અત્યારે પથારી પડ્યા આખો દિવસ, દિવસ અને રાતની ખબર નથી, બસ આ ચાલ્યા કરે છે આખો દિવસ કે આ સેવા કરતા, આ સામગ્રી કરી, આ ઉત્સવ આવ્યો છે. તો એ મેં તાદ્રશ્ય જોયું કે એક એવાય જોયા કે જે હોટલમાં ખાતા હોય, સાઠ સાઠ વર્ષની મરજાત પછી પાછા હોટલમાં એ દર્શન થતું હોય, તો આ આ આશ્ચર્ય થાય. અને આવા પણ મરજાદી મેં દર્શન કર્યા કે એણે કીધું ભાઈ આવું ચાલ્યા જ કરે છે, આખો દિવસ ચાલ્યા, ખબર જ નથી પડતી કે શું પીડા છે, શું હાય હો આટલી પીડા શરીરમાં થઈ રહી છે, કાંઈ ખબર નથી પડતી, પણ બધું યાદ આવ્યા કરે છે પહેલાંનું કે કેમ સેવા કરતા, વૈષ્ણવ આવતા, દોડી દોડીનું પ્રસાદ લેવડાવતી, તો એવું સતત કે યાદ આવે છે. પછી ભગવદ વાર્તા કરતા અને કીર્તનો કરતા, એ કીર્તન બોલું છું, બધું મોઢે કંઠાગ્રહ હતું. મેં જોયું કે એકતાલીસ પદ, એ ષોડશ ગ્રંથો, પંચગીત, એ બધું કંઠાગ્રહ હતું. કે હું તો અભણ છું, પાછા એમ કીધું. મેં કીધું અમને શરમ આવવા માંડી, આપણને શરમ આવે કે આપણને કાંઈ નથી આવડતું. અને એ કે આ બધું મોઢે આ, તો એ કે એક એક મારા પતિ મને એક એક ચરણ શીખવાડે, આખો દિવસ એ બોલ, આખો દિવસ સેવા કરતા કરતા, ઘરનું કામ કરતા કરતા, ખેતીનું કામ કરતા કરતા એ એક જ ચરણ હું બોલ્યા કરું, એ તૈયાર થઈ જાય પછી બીજું શીખવાડે, એ મને સંભળાવે. એમ કરીને સોળે સોળ ગ્રંથ મોઢે કર્યા, પંચગીત મોઢે કર્યા, એકતાલીસ પદ, નવાખ્યાન, મૂળ પુરુષ, ઢોળ પદો અસંખ્ય, એ તો ગુજરાતી ભાષાના અસંખ્ય બોલાતા, એ બધા બધા દયારામ બાયરાના બધા.
એટલે કે હવે આમાં સમય જ ક્યાં હોય છે ખબર નથી પડતી કે રાત થયું કે દિવસ થયો, આંખે દેખાતું નથી, હવે રાતની દિવસની ખબર નથી. સેવા ચાલુ થાય, સેવા પછી આ બધું શીખું તો એ યાદ કરું. મેં તો ઘણું એને બોલાવ્યું, મેં કીધું આ બોલો તો, આ બોલો તો, તો વચ્ચે ક્યાંક વિસંગતિ થઈ જાય, ભૂલાઈ જાય, પણ બોલતા હતા પંચગીત જયતિ તે અધિકમ જન્મના વ્રજ શરદ ઇન્દિરા સુસદત રહી. અને આખો દિવસ કે આમ નામ ચાલ્યા કરે છે ને આમ નિર્વાહ થઈ રહ્યો છે. તો આ ભગવતકૃત પ્રતિબંધ ના કહી શકાય. આટલી બધી શારીરિક પીડા અને બધું જ છૂટી ગયું, મરજાદ હતી એ પણ છૂટી ગઈ, બધા જે લેવડાવી જાય અને કાંઈ પણ કે મારા છોકરા મને ખાવાનું આપી જાય છે ત્યારે એ કહેવાનું કહું કે રાજભોગ સૈરા છે, પાતલ થઈ ગઈ છે. અને જે ધરી જાય ત્યારે એવી ભાવના કરું છું કે રાજભોગ સૈરા, ઠાકોરજીની પાતર થઈ, પહેલા જેમ પ્રસાદ લેતા એવી રીતે એ એ લઉં છું. તો એ જે બહારથી દઈ જાય છે રોટલી શાક જે કાંઈ ખાવા પીવાની વસ્તુ, એમાં પણ એમ કહું છું કે ઠાકોરજી રાજભોગ સેરા એનો પ્રસાદ લેતા એ રીતે અત્યારે આ લઈ રહ્યા છે દેહના પોષણાર્થ. પણ સતત આ જ સ્મરણ રહે છે કે જે સેવા કરી છે પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ સુધી, એ સતત અત્યારે હવે આ ચિત્તમાં લાગી ગઈ છે કે હવે એમાં જ મન લાગે, આ થઈ ગયું છે, હવે આ સામગ્રી થઈ ગઈ, આ ઉત્સવ આવી રહ્યો છે, હવે આ થઈ રહ્યું છે, અને એ બધું યાદ કરી કરીને જીવન અત્યારે વિતાવી રહ્યા છીએ. જો આ એક એક ચરણ કે મેં શીખવું ન હોત તો અત્યારે શું કરત હું? વાંચતા આવડતું નથી, આંખે દેખાતું નથી, આ બધું જે તૈયાર કર્યું છે અત્યારે કામ આવી રહ્યું છે, અત્યારે એ જ સતત ચાલે છે. સોળસ ગન મોઢે હતા એમને. તો તો એ ભગવતકૃત પ્રતિબંધ નથી, હવે તો એ ચેતસ તત્પ્રણમ છે. ચેતસ તત્પ્રણમ સેવા તત્સિદ્ધે તનુવિત્તજા છે. તનુવિત્તજાનું આ ફલ થઈ રહ્યું છે. હવે તો અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ ગયું છે. હવે આમાં ભગવતકૃત પ્રતિબંધ માની શકાય નહીં. એટલે અત્યારનો જ કિસ્સો કહું, જેને હું આદર્શ ભગવત ભક્ત માનતો એને શારીરિક પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ ત્યારે પછી અપરસમેન્ટમાં થોડી છૂટછાટ, પોતે ઊભા ન થઈ શકે તો રેશમી વસ્ત્ર આપે અને બહારના એના પાડોશી જે છે એને રેશમી વસ્ત્રથી ઉપાડી અને પનાણામાં બાથરૂમમાં એમને બેસાડી દે અને ઉપરથી જલ ચાલુ કરી દે અને એ પછી એ ધીરે ધીરે આમ ઘસડી ઘસડીને બાથરૂમમાંથી બહાર આવી જાય. પણ એ કે હાથમાં રેશમી વસ્ત્ર આપવું, એ મને રેશમી વસ્ત્રથી ખેંચીને પાછા બાથરૂમમાંથી બહાર કાઢે, પાડોશી એટલું કરી દે છે. એમાં આજુબાજુવાળા મરજાદીને વાંધો પડે કે હવે આને બધું ભેળસેળ કરી નાખ્યું, હવે આ માજીને મરજાદ નથી. એવું આખા ગામમાં બીજા મરજાદી એવું માનવા માંડ્યા કે આને મરજાદ નથી, કારણ કે બહારના માણસો આવીને આને અડે ને એ બહાર આવે ને પછી આ સામગ્રી કરે. એટલે એ પ્રસાદ આપતા તો મરજાદી એક મિશ્રી પણ લેતા નહીં કે હવે આ બધું ભેળસેળ થઈ ગયું. જેને મિશ્રી ન લીધી એ અત્યારે બધા જે ગામમાં બાપાઓ જે રિટાયર્ડ બધા બેઠા હોય ત્યાં પત્તા રમતા, ત્યાં પત્તા અત્યારે બેઠા બેઠા રમે.
અને બહારમાં જે કંઈ બહાર જલેબી ગાંઠિયા બહારના ખાઈ લે. એ વ્યક્તિ એમ કહેતા હતા કે આ માજીની મિશ્રી કેમ લેવી, હવે હવે આ બધું મરજાત જેવું કાંઈ નથી, હવે આમાં કાંઈ રહ્યું નથી, મિશ્રી નહીં. એટલી કડક જેની મેં નથી. આજે ગંજી પત્તા કે બધા બહાર બેઠા બેઠા એ ગંજી પત્તા રમે છે, આનંદ મગજ ચાલતો નથી. પણ મગજમાં એને બે વસ્તુ આવી ગઈ છે કે લગ્નનું રસોડું હોય ને તો ત્યાં ઊભા રહી જાય, લાવો બુંદી કરી દઉં, લાવો મોહનથાળ કરી દઉં. કે બાપા ચિત્તમાં ચડી ગયો મોહનથાળ. તો લૌકિક રસોડું ચાલતું હોય તો ત્યાં એમ કહે કે લાવો મોહનથાળ કરી દઉં, લાવો બુંદી કરી દઉં. કોકનો દાડો હોય ને તો કે લાવો તો મોહનથાળ કરી, બુડી બુંદી કરી દઉં, ત્યાં બેસી જાય બુંદી મોહનથાળ કરવા. આ તો ચેતસ તત્પ્રવણમ છે, ચેતસ તત્પ્રવણમ, ચિત્તમાં ચડી ગયું છે હવે મોહનથાળ, હવે નીકળે નહીં. એટલે તો આ પ્રકાર બે બે અનુભવ કે આ ભગવતકૃત પ્રતિબંધ છે. ઓલા ભલે કદાચ પાડોશી કે મને રેશમીની થેલી બે રાખી છે, એનાથી મને એ અપરસમાં પણ અડવે એ લોકો, કારણ કે ઊભું જ નથી થવાતું. બેઠા બેઠા આખી દસ વર્ષ બેઠા બેઠા સેવા કરી, આમ ઘસડાય ઘસડાય ઊભા જ ન થઈ શકે. તો પાડોશી એટલી મદદ કરી દે, રેશમી વસ્ત્રથી એને એક બાજુ બેસાડી દે કે બાથરૂમમાં મૂકી દે, એમાંથી બાથરૂમમાંથી બાજુ બહાર કાઢી દે. પછી કે એક વખત હું બેસી જાઉં પછી સાંજ સુધી સેવા કર્યા કરું ઢસડી ઢસડી, પછી કોઈની જરૂર નહીં, પણ મને સવારમાં લઈને ત્યાં સુધી પહોંચાડવું એટલા માટે પાડોશી મદદ કરી દે. એમાં બધી મર્યાદા બધા વ્યવહાર તોડી નાખો કે આને મર્યાદા હવે નથી, મિશ્રી ન લેવાય. એ જેને એવું કર્યું હતું અત્યારે બધી હોટલમાં બજારમાં ગાંઠિયા જલેબી બધાની ભેગા ખાઈને પત્તા રમતા હોય, બધા એમ કે આટલા વર્ષ મર્યાદા પત્તા કેમ રમે છે? તો આ દશા થઈ ગઈ છે. તો આ ભગવતકૃત પ્રતિબંધ છે, ઓલો ભગવતકૃત પ્રતિબંધ નથી. શારીરિક પરિસ્થિતિ એમની એટલી ખરાબ છે છતાં આટલી સેવાની ભાવના છે કે ઢસડાય ઢસડાય સેવા કરીને અમે એના દર્શન કરીને પાવન માનતા હતા પોતાને, કે જ્યારે પણ મન થાય તો એમની પાસે પહોંચી જતા હતા અને એમની પાસે બેસતા. કાંઈ એમને કંઈ બીજું આવડતું નહોતું કે કંઈ ભગવદીની જેમ કથા કરવા માંડે, સમજાવવા માંડે, બસ સેવા સેવાની વાત. તો ઘણી વખત હું આપોઆપ જતો હતો અને ત્યાં થોડીક વાર બેસીને પાછો આવી જાઉં, બીજું કાંઈ ત્યાં હતું નહીં કાંઈ. એટલે ઓલા બધા એમ કે આ મજા જ નથી, હવે બધું ભેળસેળ કરી નાખી. પણ એમનો સેવાનો ભાવ એવો હતો કે એ ઊભા જ નહોતા થઈ શકતા, તે દસ વર્ષ એને બેઠા બેઠા સેવા કરી, ઢસડાઈને સેવા કરી. અને આ અત્યારે સારા સારા ફરે છે તો સેવા નથી કરતા અને પાછા ગંજી પત્તા એ રમી રહ્યા છે. તો આ પુષ્ટિમાર્ગમાં ભગવતકૃત પ્રતિબંધને સમજવો એ તો યોગ્ય ગુરુની કૃપાથી જ સમજાય કે ભગવતકૃત પ્રતિબંધ ક્યાં છે. ભગવાન એને ફલ આપવા ઈચ્છતા નથી એટલે આવી દશા થઈ ગઈ છે. હરિણાજે વિનિર્મુક્તાસ્તે મગ્ના ભવસાગરે એ નિરુદ્ધાસ્તેવાત્ર મોદમ માયાંતે.
એને બીજું કાંઈ યાદ ન પડે, એટલું યાદ મને એના એમના સંતાનોએ કીધું કે એમને એ બધું યાદ છે કે આ કોના દીકરાની વહુ ક્યાં જઈ રહી છે, એ ખબર પડે પાછું યાદ, પાછું ઓમ બીજું કાંઈ યાદ ન આવે, ભૂલી જાય બધું. આ આ ફલાણા ભાઈના દીકરાની વહુ છે, એ બેઠા બેઠા બાપુજી હજી કહી દે તો એ કેમ યાદ છે? તો એ જ વાત છે, ભગવત પ્રતિબંધ, ભગવાન હરિણાજે વિનિર્મુક્તા, તે આ બધું યાદ છે, ગામમાં બધાને ઓળખે છે, ભાઈ સેવામાં કઈ યાદ રહેતું નથી, ઠાકોરજીની સેવામાં યાદ રહેતું નથી, આમાં બધું યાદ રહે. તો હરિણાજે વિનિર્મુક્તા સ્તે મગ્ના ભવસાગરે. મને તો એવું લાગે અંદરથી બોલાય નહીં, મને તો કઈ હું એટલો બધો જ્ઞાની નથી, પણ મને એવું લાગે આ મિશ્રી ન લીધી એ ઠાકોરજી એ અપ્રસન્ન થઈ ગયા. આવા ભગવત ભક્ત સેવા પરાયણ એની મિશ્રીનું અપમાન કર્યું એટલે એની દશા પ્રભુ એવી કરીને બતાવી કે તને તો હું મળું જ નહીં, તને તો મળું જ નહીં. હરિણા એ વિનિર્મુક્તા હસ્તે, જોયા કર ગામના દીકરાની વહુને જોયા કર, મજા કર, મને પામવાને તું લાયક નથી, મને તું પામવાને લાયક નથી. તો મને એવું લાગે કે એના મિશ્રીનું અપમાન કર્યું એનું આ ફલ થયું, પણ હું બોલતો નથી કારણ કે એવું બધું મને આવડતું નથી, ખબર નથી પડતી કે ભગવદી પણ એવું નથી મારા કે મને ખબર આનો અપરાધ આ, આનો અપરાધ આ. પણ મનમાં એવું લાગે આવા ભગવત ભક્તની મિશ્રીનું અપમાન કરવું તો પ્રભુને સહન નહીં થયું હોય, એટલે ભગવતકૃત પ્રતિબંધ ઉત્પન્ન થઈ ગયો. તો ભગવતકૃત પ્રતિબંધ સમજવા લાયક છે બહુ, કે જેમાં ભગવાન જ્યારે અપ્રસન્ન થઈ અને કંઈક વિલંબ કરે કે અંતરાય પ્રભુ કે મારે મળવું નથી તો કોની તાકાત છે ને મેળાવી દે. મહાપ્રભુજી એમ કે છે પ્રભુ મળવા ઈચ્છતા ન હોય તો કઈ તાકાત છે કે પ્રભુ જે છે એ તમે એને મળી શકો. એટલે મહાપ્રભુ કહે છે અન્ય સેવા આપી વ્યર્થા. તો આપણો આ અહીં સુધી રાખીએ છીએ કે આ પાંચ સૂત્ર થાય છે. આ ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. ભોગમાં તો લૌકિક ભોગ ત્યાજ્ય છે, અલૌકિક ભોગ તો ફલ જ છે.
ભગવતકૃત પ્રતિબંધ છે, ફલમુખ અધિકાર નથી એ બાબતે સમજાણો, પણ ફલમુખ અધિકાર હોય અને પરીક્ષાર્થે ભગવત પ્રતિબંધ લાગુ થઈ શકે?
પરીક્ષાર્થ જે તો ભગવતકૃત ના હોઈ શકે ને, પરીક્ષાર્થ જે છે તો એ ભગવતકૃત નથી. ભગવતકૃત પ્રતિબંધ તો એ જ પ્રકારનો છે કે પ્રભુ એમને મળવા ઈચ્છતા નથી કોઈ રીતે. પરીક્ષાર્થ છે ત્યાં તો કઈ એ ભગવતકૃત ના માની શકાય, પ્રતિબંધ ના માની શકાય. પરીક્ષા પ્રભુ પ્રભુ એવી પરીક્ષા તો કરતા નથી કે જેથી કરીને ફલથી વંચિત રાખે, પણ પ્રભુ પોતાનું ફલ આપવા ઈચ્છતા નથી, સ્વરૂપાનંદનું ફલ આપવા ઈચ્છતા નથી. એક ઈચ્છા જ ત્યાં નિયામક છે.